બારડોલીના તેન ના ગૌચર ફળિયાના રહીશોએ પ્રાથમિક સુવિધાના અભાવને કારણે તાલુકા પંચાયત કચેરીએ પહોંચી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. બારડોલીના તેન ના ગૌચર ફળિયાના રહીશોની તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત. પ્રાથમિક સુવિધાના અભાવને કારણે રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા હતા. પાણી, રસ્તા, ગટર, લાઇટ જેવી પ્રાથમિક સુવિધાના અભાવને લઈ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. ગામના સરપંચને વારંવાર રજૂઆત કરતા પણ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. તેથી આખરે સ્થાનિક રહીશો તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી રોષ ઠાલવ્યો હતો.
મારું નામ સંજયભાઈ પ્રવીણભાઈ ચૌધરી. હું ટેન ગૌચરનો રહેવાસી છું. વોર્ડ નંબર 4માંથી ચૂંટાયેલો સભ્ય છું અને હાલમાં અત્યારે ટેન ગ્રામ પંચાયતમાં ઉપસરપંચના હોદ્દા પર છું. મારા ટેન ગૌચરમાં ઘણા વર્ષોથી બે રસ્તા જે છે બહુ ખરાબ જર્જરિત હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને જે જાહેર શૌચાલય છે ત્યાં એ લગભગ 1-1.5 મહિનાથી પાણીની પ્રોબ્લેમ હોવાથી ત્યાં ગંદકીનો અભાવ પડે છે અને કેટલાક દિવસોથી ગટરનું પાણી જે ચોમાસામાં આવે, નીચા ઘરો હોય તે પાછળથી ગટરનું પાણી ઘરમાં સુધી આવી જાય છે અને સ્ટ્રીટ લાઇટો ઘણા સમયથી બંધ છે. વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. એટલે આજે અમે બધા અહીંયા વિકાસ અધિકારી શ્રી ટીડીઓબેનને અરજી આપવા આવેલ છે.
મેડમે શું કીધું તમને?
મેડમે અમને બાંહેધરી આપવામાં આવી છે કે તમારું કામ અમે જલ્દી કરવામાં આવશે.